જેના પરિવારના સભ્યોમાં રોજ ઝઘડા થતા હોય, આખું આખું આખો પરિવાર લીંબોળી કહેવાય. મકાનના ઉપર બોર્ડ માર્યો હોય શાંતિ નિકેતન, હા, અને ઘરમાં રોજ હોળી હોય. જેના પરિવારમાં આવી ઉગ્રતા હોય એ લીંબોળી, જેના બધાના સ્વભાવ કડવા છે, આ લીંબોળી. તમે જો ને, ઘણા ઘણા માણસોનો આમ જીભ એવી કડવી હોય, એવી કડવી હોય. હા, આપણે આમ સામું જોઈ તો આપણી ઉપર ખીજાય, એટલે કેમ લે સામું ન જોવું. શહેરમાં તો ઠીક, ગામડામાં તો ચોરે બેઠા હોય ને, હા, અને આપણે વર્ષે આવ્યા હોય ગામડામાં, ત્યાંથી નીકળે એટલે આપણે દાદા જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, બેઠા છો ને? ત્યાં તો દાદા ના ના તું ક્યાં તો ઊભો થઈ જાવ લે. અરે પણ કાંઈ કારણ, લીંબોળી, આ સાડા પાંચ ફૂટની લીંબોળી. હા, એક ભાઈ એક ભાઈને ખાલી એટલું જ પૂછ્યું, ક્યાંથી પધારો છો? ઓલો કે ચૂલામાંથી. તે પેલા પૂછનારે કીધું કે લાગે તો છે તમે ચૂલામાંથી જ આવતા હશો, એટલે આમ દેતવાની જેમ ધગો છો. લીંબોળી, જેનો સ્વભાવ આવો છે, કડવો છે, વાણી કડવી, નજર કડવી. હતું શૈશવ કટુ, યુવા કડવી હતી, અને વૃદ્ધપણું આવ્યું ઝેર જેવું. આ સ્વભાવ છે, લીંબોળી સ્વભાવ છે, કડવો સ્વભાવ. અશ્વત્થામાએ નિર્ણય કર્યો કે એના પરિવારમાં કોઈની જીવવા નહીં દઉં, અને પરિણામે અગ્નિઅસ્ત્ર ફેંક્યું. તેર વર્ષની બાળાના ઉદરમાં એ અગ્નિઅસ્ત્ર વાગ્યું અને પરિણામે પતિ તો હાજર છે નહીં. હવે આ ગુપ્ત ફરિયાદ કરવી કોને? પ્રભુની યાદ આવી અને પરિણામે એણે પ્રભુની પ્રાર્થના કરી છે. માણસ જ્યારે બિલકુલ અસહાય બને, નિસહાય બને, ત્યારે શબ્દ વાપરવામાં આવે છે પાહી. બે વાર બોલી છે પાહી પાહી. અંદર આગ લાગી છે, ગર્ભ બળી રહ્યો છે. ઉત્તરાએ પરમાત્માને કહ્યું, પરમાત્મા હા, મારું વખતે આયુષ્ય પૂરું થઈ ગયું હોય તો મને મારી નાખો, જીવવાની ઈચ્છા નથી. અબ જી કે ક્યાં કરે જબ દિલ હી તૂટ ગયા. તેર વર્ષની બાલ્ય અવસ્થાએ વિધવા બની, હવે જીવીને શું કરું? પણ મારા ગર્ભનો પ્રસવ થાય, બાળકનો પ્રસવ થાય ત્યાં સુધી મને જીવતી રાખો. અને યદિ અમે બંને જો ગુજરી ગયા, હું ને મારો બાળક, તો પછી ભગવાનને થોડીક ધમકી આપી છે, પ્રભુ યદિ મારું આ ગર્ભ ખતમ થઈ ગયો તો તમે જેને તમારા પાંડવો કહો છો એ પાંડવો નિર્વંશ જવાના છે, વંશ વગરના થઈ જશે. પરમાત્માએ પ્રાર્થના સાંભળી અને ઉત્તરાના ઉદરમાં ગયા છે. આમ તો સર્વત્ર પરમાત્મા છે, કોઈ જગ્યા એવી નથી કે જ્યાં ભગવાન ન હોય, પણ આમ વિશેષ કરીને કોઈના ઉદરમાં પ્રભુ ગયા હોય એવા ઉલ્લેખો નથી. કોઈના પેટમાં પરમાત્મા ગયા હોય એવા ઉલ્લેખો શાસ્ત્રોમાં નથી. હા, પરમાત્મા આવ્યા, ઘણી વાર આવ્યા, પણ પ્રગટ્યા છે, અવતાર અવતરિત થયા છે. રામાવતારમાં એ પ્રગટ્યા છે અને કૃષ્ણાવતારમાં એ પ્રગટ થયા છે. આ આ રૂપમાં પ્રભુ પ્રગટ થયા છે કૌશલ્યાની સામે. અને કૃષ્ણાવતારમાં તો શંખ ચક્ર ગદા પદ્મને ધારણ કરી પ્રભુ પ્રગટ થયા છે. ઉદરમાં ગયા નથી, કારણ કે જો ઉદરમાં જ જન્મવું પડે, જન્મા નથી, પ્રગટ થયા છે. કારણ કે ઈશ્વર ઉદરમાં જતા નથી એ રીતે જન્મવા માટે. બાકી તો સર્વત્ર ભગવાન છે. અહીંયા પરમાત્માએ ક્રાંતિ કરી, ઉત્તરાના ઉદરમાં ગયા છે. ઉત્તરાના પેટમાં પ્રભુ ગયા, અંગુષ્ઠનું અંગૂઠા જેવડું નાનું સ્વરૂપ ધારણ કરીને, અને ગર્ભમાં જે બાળક છે પરીક્ષિત, એની રક્ષા કરી.